FATEPURA LIVEમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ડિસેમ્બરના અંતિમ અઠવાડિયામાં ફતેપુરા ખાતે યોજાનારા મુસ્લિમ સમાજના સમૂહ લગ્નને અનુલક્ષીને મુસ્લિમ સમાજના કબ્રસ્તાનની સામે આવેલ ડમ્પિંગ યાર્ડ ઉપર ફેલાયેલી ગંદકી દૂર કરવા તેમજ આ ડમ્પિંગ યાર્ડની સાફ સફાઈ કરવા માટે મુસલમાન ઘાંચી સમાજ પંચ ફતેપુરા દ્વારા ફતેપુરા સરપંચ અને તલાટીને લેખિત રજૂઆત કરાઈ. ડિસેમ્બર 2025ના અંતિમ અઠવાડિયામાં ફતેપુરા ખાતે મુસ્લિમ સમાજનો સમૂહ લગ્ન યોજાવાનો છે. આ સમૂહ લગ્ન ફતેપુરા કબ્રસ્તાનની સામેની જમીનમાં યોજાવાનો છે. આ કબ્રસ્તાનની બિલકુલ સામે ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા ડમ્પિંગ યાર્ડ બનાવી દેવામાં આવ્યું છે, જેમાં પારાવાર ગંદકી અને દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાઈ જવા પામ્યું છે. મુસ્લિમ સમાજના સમૂહ લગ્નને અનુલક્ષીને આ ડમ્પિંગ યાર્ડ ખાતેથી ગંદકી અને કચરો દૂર કરવામાં આવે તેવી મુસલમાન ઘાંચી સમાજ પંચ ફતેપુરા દ્વારા ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
આજ રોજ ફતેપુરા ગ્રામ પંચાયતમાં ફતેપુરાના આવેલા ડમ્પિંગ યાર્ડ જે છે, જે તળાવમાં બનાવવામાં આવ્યું છે, જે બિલકુલ ગેરકાયદેસર છે અને પંચાયતમાં ડમ્પિંગ યાર્ડ હોતો નથી. ત્યાંથી કોલેજમાં જવા, સ્કૂલમાં જવા, કોર્ટમાં જવા અને જીઈબીની ઓફિસમાં જવા માટે નીકળવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. અને હાલ અમારા મુસ્લિમ સમાજનો સમૂહ લગ્નોત્સવ ત્યાં આવેલા મેદાનમાં રાખવામાં આવેલો છે, તો ત્યાંથી નીકળાય એમ નથી. એના માટે આજરોજ અમે તલાટી સાહેબશ્રીને આવેદન આપ્યું છે અને તાત્કાલિક ધોરણે ડમ્પિંગ યાર્ડ સાફ કરાવે એવી અમારી માંગ છે.